ઓગણીસો અઠ્યાસીમાં સ્વતંત્રતા દિવસ બુધવારે ઉજવાયો હોય તો નેવ્યાસીમાં કયા વારે હોય? હવે આમાં ડખો એ થઈ જાય કે સ્વતંત્રતા દિવસ એટલે કઈ તારીખ એ જ ડખે ચડી ગયું હોય. સ્વતંત્રતા મળી હતી પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ, જ્યારે પ્રજાના હાથમાં સત્તા હતી છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ઓગણપચાસ, એ પ્રજાસત્તાક કહેવાય. ઓકે, એટલે સ્વતંત્રમાં ધ્યાન રાખવું પંદરમી ઓગસ્ટ. હવે જો પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને અઠ્યાસીની વાત છે તો એના પછી શું આવે? તો કે છેલ્લો દિવસ થાય ચૌદ ઓગસ્ટ ઓગણીસો ને નેવ્યાસી. તો ફેબ્રુઆરી કોનો આવે? આ નેવ્યાસીનો આવે, એટલે અઠ્યાસી છે લીપ વર્ષ, પણ આપણે ફેબ્રુઆરી કોનો ગણીએ છીએ? નેવ્યાસીનો, એટલે ગાળો થશે સામાન્ય. સામાન્ય વર્ષનો પહેલો અને છેલ્લો સરખા હોય, એટલે પંદરમી તારીખે બુધવાર હોય તો ચૌદમી તારીખે પાછો બુધવાર થાય. હવે એના પછી નેવ્યાસીમાં પંદર તારીખે કયો વાર થાય? ગુરુવાર. અથવા તો આપણે જે બીજો કોન્સેપ્ટ શીખ્યા એ કે સામાન્ય વર્ષના પહેલા ઉપરથી બીજા વર્ષના પહેલા ઉપર જવું હોય તો એક વધારવું, તો અહીંયા બુધવાર છે તો નેક્સ્ટ વર્ષે નેવ્યાસીમાં કયો વાર આવશે? ગુરુવાર. ખ્યાલ પડે છે? ભૂલ ક્યાં થાય ખબર છે? અઠ્યાસી જોઈને માણસ તૂટી પડે, લીપ વર્ષ છે નથી પણ ગણવાનું. ઓકે, ગણવાનું કોનું છે? નેવ્યાસીનું. તો નેવ્યાસી કેવું થાય? સામાન્ય. પછી આ ટીક કરીને આવે હો, એ પ્રમાણે આ ગુરુની જગ્યાએ શુક્રવાર ટીક કરીને આવે. લીપ પર શીખવાડ્યું હતું સાહેબે અઠ્યાસી ચાર વડે ભાગી શકાય. પછી કોઈ અમે જવાબ ટીક કરાવડાવીએ ને એટલે એમાં કહીએ કે ગુરુવાર છે, તો એ બે ત્રણ વખત અમારી ભૂલ કાઢે, હા આવો દાખલો કે નહીં આવડતો અમને, એ હોશિયાર પાછો. ખ્યાલ પડે છે? એટલે કહું છું બહુ શાંતિથી શીખવાડું છું, બહુ સરળતાથી શીખવાડું છું, હાવ લેવલથી ચાલુ કરું છું. જેટલું કહું છું ને એટલું કરતા જાઓ, નાપાસ થવાનો ચાન્સ નહીં આવે. કેમ કે જ્યાં તમે ભૂલો કરવાના છો ને ત્યાં હું કરીને આવ્યો છું, શીખીને આવ્યો છું, તમને ભૂલ કરવા નહીં દઉં. પણ જો માનો તો માનશો? ઓલું કે સોનું માનતી નથી ને એવું કંઈક છે ને, સોનું ગાયબ થઈ ગઈ છે, તમે નહીં માનો તો થઈ જાઓ તમે ગાયબ. માનવાનું કોઈનું માનો કે ન માનો, મારું માનવું જ તે. પાસ થવા, પાસ થઈ જાઓ પછી શું?
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.